આજે કેશોદ શહેરના હર્દશમાં મધ્ય ભાગ એટલે કે જલારામ મંદિર શ્રી નીલકંઠ મહાદેવજી મંદિર અને વાઘેશ્વરી માતાજીના મંદિર તેના સાનિધ્યના ચોકમાં આજે બ્રહ્મ સમાજના આરાધ્ય ઇષ્ટદેવ એવા ભગવાન શ્રી પરશુરામ દાદા એની મૂર્તિનું અનાવરણ એનો કાર્યક્રમ કેશોદ નગરપાલિકાના પ્રમુખ શ્રી એવા મેહુલભાઈ ગોંડલિયા અને કેશોદ નગરપાલિકાના સર્વે સદસ્ય સદસ્યશ્રીઓ દ્વારા સાત અને સહકારથી કેશોદ સમસ્ત બ્રહ્મ સમાજ અને પ્રમુખ શ્રી રાજુભાઈ પંડ્યા તેમજ સર્વે યુવાનો અને સર્વે બ્રહ્મ સમાજના આગેવાનો દ્વારા આયોજિત આજના કાર્યક્રમની અંદર ઉપસ્થિત આપણા વિસ્તારના ખૂબ લોકો ધારાસભ્ય શ્રી અને પૂર્વ મંત્રી શ્રી એવા દેવાભાઈ માલમ તેમજ કેશોદ શહેર ભાજપ પ્રમુખ તેમજ જૂનાગઢ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ માતૃ સંસ્થાઓ તેમજ ભારત વિકાસ પરિષદ જલારામ મંદિર અને બીજી અન્ય ઘણી બધી કેશોદની સંસ્થાઓ દ્વારા સાથ સહકાર થી આજે આનો કાર્યક્રમ બહુ સરસ રીતે સંપન્ન થયો એમાં ભગવાન શ્રી પરશુરામ દાદા દાદાની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું આ પહેલા એક વર્ષ પહેલા કેશોદના મધ્ય ભાગની અંદર ચાર રસ્તાની અંદર ભગવાન શ્રી શ્રી રામ એમની ભવ્ય વિશાળ પ્રતિમાનું પણ અનાવરણ આપણા કેશોદના નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું હતું તેમજ બજરંગબલી ભગવાનની મૂર્તિનું પણ અનાવરણ કરવામાં આવ્યું હતું અને આજે પરશુરામ દાદાની મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું છે તો ફરી ફરીને કેશોદ શહેરના સર્વે ગ્રામજનો સર્વે શ્રેષ્ઠજનો અને ઉપસ્થિત સર્વે જે બ્રહ્મ સમસ્ત બ્રહ્મ સમાજ અને કેશોદ નગરપાલિકા એનો હું આ તકે આભાર માનું છું

ુણા અને આજે શુભકામના આપો એ તો ત્યારબાદ આપણે સ્વામીજી આશીર્વચન લઈ હવે હું વિનંતી કરીશ ગૌરાંગભાઈ વ્યાસ કિરણબેન વ્યાસ અને જયેશભાઈ અમારા પત્રકાર મિત્રો દેરી ઘે બહાર ઉભા છે આજે ક્ષમાગીએ છીએ પણ તો દિવસ સુધરી જાય તેવા સ્વામીજી માધવુર મંદિરના સ્વામીજી રાષ્ટ્રીય મહામંત્રી સુધી ખોટું બાભાર જલારામ મંદિરના શ્રીઓ તમામ તાલુક પંચાયતના પ્રમુખ શ્રી ભાનુભાઈ વડોદરાની ઉપસ્થિતિ આમ તો કેશોદ નગરપાલિકાના પ્રમુખ તરીકે ભારતીય જનતા પાર્ટીએ જે મને ત્યાં નગરપાલિકાએ દેહાડ્યો એમાં પણ મારે પહેલું કામ મારા અધ્યક્ષ થી જે જનરલ બોર્ડમાં લેવાનું હોય એ બ્રાહ્મણો બ્રાહ્મણોની લાગણી ને માગણી હતી કે નીલકંઠ મહાદેવના મંદિર વાળા રસ્તા ઉપર ભગવાન શ્રી પરશુરામ દાદાની પ્રતિમાનું અનાવરણ થાય સ્થાપના થાય એ જ પહેલું કામ મારા ભાગે આવ્યું હતું અને એ અમે પહેલાં જ જનરલ બોર્ડમાં મેં અને અમારા તમામ સભ્યોએ સર્વાનુમતે પસાર કરી અને આજરોજ સરદ ચોક ખાતે વાઘેશ્વરી મંદિરની બાજુમાં ભગવાન શ્રી પરશુરામ દાદાનું પ્રતિમા નું અનાવરણ કરેલ છે અને મારા ભાગે જે પહેલું કામ આવ્યું હતું એ ભગવાન પરશુરામ અને ભૂદેવ આશીર્વાદથી જ મેં મારું બે મહિના પછી મારું અઢી વર્ષનું પ્રમુખ તરીકેનો કાર્યકાળ બહુ સારો અને પૂરો કરેલ છે